ઘણી જાતો એવી છે કે 5 મણ વધારે તો થશે, 8 મણ મગફળીના પૈસા જેટલા થાય ને એટલી તો એ મજૂરી લઈ જાય છે. ખેડૂતો સમજાવીને અમુક વસ્તુ કરી નાખે છે, પાછળનો ખર્ચ કેટલો થાય છે એ મને બિલ ચૂકવે છે ત્યારે મને ખબર પડે કે આની મગફળી અડધી તો મને આપી દીધી છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. તમને જે ઇંતજાર હતો, તમારે જે વિડીયાની જરૂરિયાત હતો, એવો જ આજે વિડીયો લઈને હાજર છું. કેમ કે મગફળીની ખેતી આપણા ગુજરાતમાં બહુ કરવામાં આવે છે અને મગફળીનું બમ્પર ઉત્પાદન પણ મળે છે, વાવેતર પણ એવું જ થાય છે. તો આજે મગફળીની A to Z માહિતી, એવા 4 થી 5 મેન મુદ્દા આજે તમને કહેવાના છો જે તમને બહુ ઉપયોગી બનવાના છે. એવા મુદ્દા કેવા મુદ્દા કે ભાઈ મગફળી વાવેતર સમયે કયું બિયારણ વાવવું, કઈ કઈ જાળીથી વાવવામાં આપને ફાયદો મળશે, કયા સમયે વાવવામાં ફાયદો મળશે, ઓછો ખર્ચ લાગશે, મજૂરી ઓછી લાગશે અને આપને ઉત્પાદન સારું મળશે, એવા ઘણા બધા મુદ્દા છે. જેમ કે પટ આપવો છે મગફળીનો, તો પટ આપવામાં શું સાવચેતી રાખવી, સંપૂર્ણ માહિતી આજે તમને વિડીયોમાં હું આપવાનો છું. એટલે ખાસ ખેડૂતના દીકરા છો તો મગફળીની ખેતી કરતા હો તો આ વિડીયો તમારે શાંતિથી સમજવાનો છે, ઊંડાણપૂર્વક સમજવાનો છે. અને જો વિડીયો પસંદ આવે કે આપણા સગાવાલામાં, મિત્રોમાં બધે શેર કરવા જેવો છે, જે ઉપયોગી લાગે તમને, તો શેર કરતા પણ અચકાતા નહીં. અને વિડીયો લાઇક આપવી એ બહુ ખાસ જરૂરી બને છે. અને ખેડૂતો સપોર્ટ કરે છે એવું મને જો દર્શાવવું હોય તો તમે કોમેન્ટ પણ કરતા રહેજો. તમારી કોમેન્ટ આવે એટલે આપને અંદરથી એક ઉત્સાહ આવે કે એવું લાગે કે ખેડૂતો આપણા ટચમાં છે, આપણી ઇજ્જત કરે છે, આદર કરે છે, ટૂંકમાં કહેવાનો અર્થ એ છે. તો હવે વિડીયોની શરૂઆત કરી, તમારો સમય બગાડતા પહેલા એક વસ્તુ કહી દઉં કે અત્યારે ખેડૂતો પહેલા નંબરમાં તો કેની ઉપર દોડશે કે નવા બિયારણ ઉપર દોડશે. નવું બિયારણ આવે કઈ બજારમાં એટલે ખેડૂતો એની ઉપર એક ફોકસ કરે અને તૂટી પડશે કે ભાઈ મારે પણ એ બિયારણ જોઈશે, મારે પણ જોઈશે. આજે આ વખતે નવું બિયારણ આવ્યું એવું નથી, એક ખાસ મુદ્દો સમજજો. વર્ષો વર્ષ નવું બિયારણ આવે છે અને એ બિયારણ એક વર્ષ વાવે, 2 વર્ષ વાવે એટલે એ બિયારણને લોકો ભૂલી જાય છે, વળી અપડેટ વર્ઝન આવે અને એ લોકો વાવતા હોય છે. એટલે એવું નહીં સમજવાનું કે નવું આવ્યું એટલે આ વર્ષે આપણે વાવવું ફરજિયાત છે. શું આપણે મગફળી વાવી આવી છે એ ઉત્પાદન નથી આપતી? આપે જ છે, પણ નવું બિયારણ તમે લ્યો, ઓછું વાવો એનો વાંધો નહીં, અને ઓછા ભાવમાં આવતું હોય તો કાંઈ વાંધો નથી, પણ ડબલ ભાવ આપીને પણ એ બિયારણ ખરીદવું એ પણ કોઈ સારી વાત નથી. અને એવા રિવ્યુ હોય કે ભાઈ આપણા પાડોશમાં આપણે વાવેલું જોયું છે કે નહીં, ખરેખર ઉત્પાદન સારું મળ્યું છે, તમે 5 ખેડૂતનો પૂછો, સાચી માહિતી લ્યો, પછી એ બિયારણ વાવો.
કારણ કે કેવી જમીનમાં કેવું બિયારણ અનુકૂળ આવે છે એક એ પણ એક મહત્વની વાત છે. અમુક જીવીસ માંડવી છે તો અમુક પડા અમુક ખેતીમાં વધારે એનું ઉત્પાદન મળતું જોવા મળે છે. ફોરી જમીન હોય છે, ટાસોળ જમીન હોય છે, જેમાં જીવીસનું બમ્પર ઉત્પાદન મળે અને જીવીસના ઉત્પાદન બબે ખાંડી લગન આપણે જોયેલા છે. 1.5 ખાંડી, 1.75 ખાંડી અને 2 ખાંડી લગન જીવીસ મગફળી પણ થાય છે. એવું નથી કે અત્યારે જે નવી જાતો આવે છે એ જ થાય છે, પણ કહેવાનો અર્થ છે નવી જાતોનું ઉત્પાદન શા માટે વધે છે? એક તો એનું જૂથ વધી જાય છે. આજે ખેડૂતો ઘણા લોકો વધારે હાયર કરે છે, એક ક્યારામાં 7 આયરું કરે છે, 9 આયરું કરે છે, ઘણા 4 આયરું કરે છે, પણ બિયારણ બધા એક જ સરખું નાખે છે. કહેવાનો અર્થ એ છે કે તમે 18ની જાળીનું વાવેતર કરો તો તમારે 32થી 34 કિલો લગન બિયારણ, 35 કિલો લગન બિયારણ નાખવું જોઈએ, હાર ભરચક થવી જોઈએ. તો તમે 7 આયરુનું વાવેતર કરો છો તો તમારે એ પ્રમાણે બિયારણ થોડુંક નાખવું જોઈએ, થોડુંક માત્રા વધારવી જોઈએ. એમાં ખાલા ખાલા રહીએ અને એક છોડવો વાં એક છોડવો વાં, એ મગફળી ક્યારેય મંડાશે નહીં. એટલે ખાસ કહેવાનો અર્થ એ છે કે મગફળીનું આપણે વાવેતર કરવું હોય તો ઘાટી જ હાયર દેખાવી જોઈએ. તમારાથી પોસિબલ હોય એટલી હાયરું કરો, પણ હાયર ઘાટી હોવી જોઈએ. જ્યારે એને ઉગાવો આવે ત્યારે એને છે ને જૂથ જોઈએ, એટલે ઉગાવો પણ સારો આવે, વૃદ્ધિ પણ સારી થશે. જ્યારે એની મોટી અવસ્થા થાય, જ્યારે જન્માષ્ટમીનો સમય આવે, એની વૃદ્ધિ સારી હોય તો ત્યારે એને જગ્યા જોઈએ, તો એને સાઈડમાં જગ્યા મળી રહેવી જોઈએ, પણ હાયર તો ભરચક જ રહેવી જોઈએ, જેથી કરીને ઉત્પાદન તમારું સારું મળે. હવે એક વસ્તુ તમને કહી દઉં કે બિયારણ ક્યારેય ઓછું ન નાખવું મગફળીમાં, એ ખાસ નોંધ લેવાની. બીજા નંબરમાં મગફળીમાં પટ આપવા પણ જરૂરી છે બને છે. મગફળીના પટ બહુ મહત્વના છે, જે ઉગાવવામાં પણ કામ આપે છે. મગફળીનો એકેય દાણો રોકાય નહીં, એની જર્મની સિસ્ટમ વધારે છે. કઈ રીતે? તો તમને અમુક વસ્તુ તમને બતાવું કે આજે આપણે એક મુંડાનો પટ આપીએ છીએ અને સમય પ્રમાણે જરૂરી બને છે, ફૂગનો પટ આપીએ છીએ. તો એમાં એક હું તમને કહું નેનોશિલ્ડ, નેનોશિલ્ડનો એક ઉમેરો કરો. 1 કિલે 5 ગ્રામ નેનોશિલ્ડનો ઉમેરો કરો બિયારણમાં. એ નેનોશિલ્ડ શું કામ કરશે? એક બુસ્ટર દવા છે, પ્યોર ઓર્ગેનિક છે, કે જે જર્મની સિસ્ટમ વધારશે. તમે જે પણ દવા પેસ્ટિસાઇડ હામી છે એને દોઢું રિઝલ્ટ કરશે, એટલે 20% રિઝલ્ટ હોય તો એનું 30% કરશે, એટલે કે દોઢું. કહેવાનો અર્થ રિઝલ્ટ તો સારા જ છે, 90% રિઝલ્ટ હોય દવાના, એ not out. પણ કહેવાનો મારો ભાવાર્થ એ છે કે તમે નેનોશિલ્ડને પટમાં ઉમેરવાથી તમને આ એક મોટો ફાયદો મળશે કે એને એક જર્મની સિસ્ટમ, એટલે કે દાણો તમારો કોઈ રોકાવાનો હોય, એની જર્મની સિસ્ટમ નબળી હોય તો તમારે જ્યાં સુધી એની જર્મની સિસ્ટમ નબળી હોય એટલે ત્યાં તમારી જમીન સુકાઈ જાય, આ દાણાને ઘાયે ઘા ઉગાડી દેશે. એ એક મહત્વની વાત છે. પછી તમે આજે મુંડાનો અથવા ફૂગનો જે તમે પટ આપ્યો છે તો એમાં પણ એનું રિઝલ્ટ વધારી દેશે. એટલે તમારે ખાસ ઉગાવો તંદુરસ્તીવાળો આવે, છોડ તંદુરસ્તીવાળો નીકળે, એટલે ડાયરેક્ટ જ એ પાક મંડાઈ જાય છે. હવે નેનોશિલ્ડની આપણે ઘણા વિડીયા નાખેલા છે આગલા વર્ષમાં કે લોકોએ જે જેની વાપરા છે એનું ઉત્પાદન આખરે સારું રહે છે. નેનોશિલ્ડ પછી પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને આપણે એના પણ વિડીયો, એના રિવ્યૂના વિડીયો એ પણ આપણે બનાવતા રહેશું આગળના સમયમાં. પણ હવે એક તમને કહી દઉં, નેનોશિલ્ડ મળશે ક્યાં? તો કે નેનોશિલ્ડ આજે આપણા મારી ડિસ્ટ્રિક્ટની વાત કરું તો ઉપલેટા તાલુકામાં અવધ એગ્રો છે, જેતપુરમાં નીલકંઠ એગ્રો છે, જ્યારે રાજકોટમાં કિસાન એગ્રો છે, આજે જામરાવલમાં ગુરુકૃપા એગ્રો છે, અડવાણામાં ગુરુકૃપા એગ્રો છે, તેમજ જે લોકોને આજુબાજુના વિસ્તારમાં એનાથી પણ વધારે છે તો એ લોકોને હું કસ્ટમર કેર નંબર આપું છું, જે એ પૂછી શકે છે કે ભાઈ આ દવા મળશે ક્યાં, નેનોશિલ્ડ. હવે નેનોશિલ્ડનું આપણે જે ગ્રીન ક્રોસ વાળાની છે તેનું પણ આપણે ત્રિનેત્રની વાત કરતા કે વેસ્ટ ડિકમ્પોઝર, જે લોકો પાયાનું ખાતર અત્યારે આપવાના છે, ડીએપી છે કે કોઈ પણ, એની સાથે એક વીઘા દીઠ 2 પડીકી પાયાના ખાતરમાં આપણે પટ આપી અને વાવી દઈ તો એમાં પણ આપણે બહુ મોટો ફાયદો મળશે. બરાબર છે. જમીન પોચી અને જે હુમિકની ઘટ હોય એના ઘટવા દઈએ અને એને પણ એક ખાતરમાં મદદ કરશે કે જેમ નેનોશિલ્ડ બુસ્ટર કામ કરે છે દવામાં, એમ આ પણ એક કામ કરશે કે ખાતરનું રિઝલ્ટ તમને સારું મળશે, જમીન પોચી કરશે. ત્યારબાદ તમારા ખેતરમાં વેસ્ટ જે કચરો પડ્યો છે કે કાંઈ ગવાર છે, કાંઈ છે તે છે, તો એને ખાતર સ્વરૂપે પૂરું કરે, જમીનને પોચી મુલાયમ બનાવે. આવા બધા ત્રિનેત્રના કામ છે. જે આપણે ઘઉંવાળાના આપણે બનાવ્યું કે ઘઉંવાળા આપણે સળગાવ્યું નહીં અને ત્રિનેત્ર પાઈ દીધું, ફરી એને ખેડી નાખ્યું. એટલે ત્રિનેત્રનો તમે ચોમાસે આ રીતે ઉપયોગ કરી શકો છો. અને નેનોશિલ્ડનો પણ, નેનોશિલ્ડનો મગફળીમાં બહુ સારું રિઝલ્ટ છે. એટલે ખેડૂતોને મારી એક ભલામણ છે કે એ દવાનો તમારે ઉપયોગ કરવો હોય તો તમે અજાણ છો, તમને કાંઈ ખબર નથી અને મારા વિડીયો થ્રુ તમે વિશ્વાસ કરો છો, તમે એવું લાગે કે ભાઈ ખર્ચો વધે છે આ તે, તો તમે થોડુંક એની ટેસ્ટ કરો, તમે જગ્યા મૂકીને જુઓ એટલે તમને સમજાશે કે નહીં આનું રિઝલ્ટ છે. કોઈ પણ દવા પેસ્ટિસાઇડની આપણે ઉપયોગ કરતા હોય એની સાથે એને મિલાવી શકીએ છીએ, એટલે તમે એનું રિઝલ્ટ તમને સારું મળશે. એટલે તમે એનો 50%માં ઉપયોગ કરવો અથવા 25%માં ઉપયોગ કરશો તો પણ તમને નજરમાં આવશે કે નહીં નેનોશિલ્ડ ખરેખર સારી દવા છે. હવે આના કસ્ટમર નંબર મેં તમને આપી દીધા છે. હવે આપણે એમ કહીએ છીએ ને પારા વારીને મગફળી વાવવામાં ઘણા લોકો પારા વારીને વાવે છે, ઘણા 18ની જાડીના ચાહ નાખે, 27ની જાડીના ચાહ નાખે અને એમ વાવેતર કરતા આવે છે. તો કઈ રીતે ખરેખર વાવેતર કરવું જોઈએ? અને મારી એક ભલામણ છે, બને ત્યાં સુધી તમારા અનુભવી બિયારણ વાવો. કેવા અનુભવી? આજે જે લોકોને જીવીસનું ઉત્પાદન થાય છે તો એને જીવીસ જ વાવવી જોઈએ, કેમ કે જીવીસનો પાલો પણ તમારા બજારમાં એનો ભાવ મળે છે અને જીવીસ મગફળીના મજૂરીમાં તમારે ઘણો ફાયદો મળે છે. જ્યારે જીવીસ મગફળી પાડવામાં હેલી, જીવીસ મગફળી વીણવામાં હેલી, જીવીસ મગફળીમાં થ્રેસરમાં કલાકો ઓછી થાય છે, બરાબર છે. બધી રીતે ફાયદો. જીવીસમાં જે ધૂળ થાય છે એ પણ નથી થતી. એટલે કહેવાનો અર્થ એ છે કે જે લોકોને જીવીસ થાય છે એ લોકો એ વાવે. ઓરવીન પણ અત્યારે હિતાવીસની જાળી, 18ની જાળીને વાવી શકે છે. ત્યારબાદ 37 નંબર આપણે મગફળીની વાત કરી તો એ વાવણીની જાત છે. તમે કાંઈ ના કરો, પડવું તમે સાહ નાખીને મૂકી દો, કલટીથી લીટા તાણીને મૂકી દીધા 18ની જાળીના, વરસાદ થાય એટલે દંતા લઈ જાય અને વાવેતર કરીને આવતા રહીએ આપણે. એટલે તમારે કહેવાનો અર્થ એ છે કે પછી મહિના દિવસ સુધી કાંઈ કામ નથી, કારણ કે ઉપર ઉપર હમાર થઈ જાય એટલે તમારે ફરી નેંદ પણ ઉગવાનો નથી. બહુ તો જ્યારે મગફળી ઉગે ત્યારે એક બેલી આંકી નાખો એટલે એ મગફળીને કોઈ જાતનો ખર્ચ નથી લાગતો. પારાવારીને ન વાવી એટલે પાછળ જ્યારે આપણે રોલથી આપણે વાત કરતા રોલથી પાડી મગફળીને, તો એ રોલથી પાડવામાં પણ મેળે આવે છે. ઊંડી રાપ ન બેહાડવી પડે, એના મૂળ કપાઈ જાય એટલે ધૂળ પણ નથી થતી. ઘણી જાતો એવી છે કે 5 મણ વધારે તો થશે, પણ 8 મણ મગફળીના પૈસા જેટલા થાય ને એટલી તો એ મજૂરી લઈ જાય છે. તમે વિચારતા નથી, આજે અમુક મગફળીમાં એટલી ધૂળ હોય છે કે ઓલું ડિસ્ટોનર વાઇબ્રેશન હાંકવું કે નહીં, એમાંથી દોડવા વીણવા પડે છે ધૂળમાંથી. ધૂળ વીણવી પોસાય એમ નથી, ધૂળ ડિસ્ટોનરમાં પણ ના ચાલે. ઓવા પણ મેં જોયા છે. હું કહું ખેડૂતો બહુ હેરાન થાય છે. ખેડૂતો સમજાવીને અમુક વસ્તુ કરી નાખે છે. પાછળનો ખર્ચ કેટલો થાય છે એ મને બિલ ચૂકવે છે ત્યારે મને ખબર પડે કે આની મગફળી અડધી તો મને આપી દીધી છે. એટલે તમારે આ વસ્તુ ખાસ એક ધ્યાનમાં રાખવાની છે, ધૂળ થાય એવી મગફળી બને ત્યાં સુધી ન વાવવી જોઈએ. તમારી 5 મણ મગફળી તો મજૂરીમાં જાય, પ્લસ તમારો ટાઈમ જાય. એના કરતાં રનિંગ જાતો વાવો અને કાયદેસર પારાવારીને વાવશો એટલે તમારે ધૂળ થશે, અને હાયરું કરીને વાવશો એટલે તમારે પાડવામાં પણ મેળે આવશે, બધી રીતે સફળતા પડશે. એટલે ખાસ, અને અમુક મગફળી ઉપાડવામાં પણ સેટિંગ ના આવે અને પાડવામાં પણ સેટિંગ ના આવે, ત્યારે ખેડૂત એટલો હેરાન થતો હોય એ આપણે આપણી નજર સામે જોયેલું છે. કારણ કે અમે ટ્રેક્ટર લઈને પાડવા જાય છીએ, અમે થ્રેસર લઈને મગફળી કાઢવા જાય છીએ, અમે થ્રેસર લઈને મગફળી સાફ કરવા જાય છીએ. એટલે આ બધા આપણે આવા અનુભવ થયા છે. અને ઉત્પાદન એવું બધું કાંઈ મળતું નથી. એક ઠેકાણે સારી મગફળી થઈ હોય, 4 ઠેકાણે એ ઉત્પાદન ન મળ્યું હોય. એક ઠેકાણે આ માની લ્યો કે 35 મણ થઈ, પણ બધાને 35 મણ થતી હોય તો એમ કહેવાય કે એ જાત બેસ્ટ છે. આજે કોઈ પણ નવું બિયારણ નીકળે, 2 વર્ષ વાવશે પછી તો એના ભાવ આની હારે જ થઈ જાય છે. એટલે તમે જે રનિંગ હમણાં ગિરનાર 4 એક સારી મગફળી છે, એમાં કોઈ not out. ત્યારે 37 નંબર છે, 23 છે, 22 નંબર છે, એ હાકો. તમે જે નવી મગફળી તમે અનુભવ છે તો તમે વાવો, નો ડાઉટ, કાંઈ વાંધો નહીં, બરાબર છે. અને પૂરેપૂરો અનુભવ છે, ધૂળ નથી થતી તો એ મગફળી વાવો. પહેલા નંબરમાં મારો એક કહેવાનો આગ્રહ છે કે ધૂળ ન થવી જોઈએ. છેલ્લા સમયમાં મજૂરી ઓછી લાગે એવું વિચારજો, કારણ કે ત્યારે તમારા બધા પૈસા વયા જાય છે. એ ધૂળથી મગફળીનો પાલો પણ નબળો થાય છે, જેથી કરીને એના પણ ભાવ નહીં મળે. અને જીવીસ મગફળીમાં 2 થી 3 હજાર 4 હજાર મગફળીના વીઘે પાલાના પણ આપણે મળે છે. લોકો એ વિચારતા નથી, એટલે ખર્ચો વધારે કરે છે ખાલી મણિકા બતાવવા માટે. અને એ માંડ મગફળીના હંમેશા ભાવ ઓછા મળ્યા છે. જે બીટી 32 જેવા ઘણી એવી પાકો છે તો એના આપણે ભાવ પણ પૂરતા નથી મળતા, 37ને પણ પૂરતા નથી મળતા. પણ 37નું આમ જનરલી ઉત્પાદન સારું રહે છે, મજૂરી ઓછી લાગે છે. એમાં જીવીસ બેસ્ટ, 22 નંબર બેસ્ટ. હવે તમારી ઉપર છોડું છું, જે અનુભવ કરી અને આ વાત સાચી લાગી હોય તો આ વિડીયો આપણા ગ્રુપ સર્કલ, સગાવાલા, ભાઈબંધ મિત્રો બધાને શેર કરજો, કારણ કે એ આવા અનુભવ આજે મેં થયો છે એ એને પછતાય નહીં પાછળથી. જ્યારે ધૂળના ઢગલા થશે ત્યારે એને ખબર પડશે કે નહીં, શૈલેષભાઈએ જે કીધું હતું એ વાત સરળ સાચી હતી. એટલે આ વિડીયો એક શેર કરવો જરૂરી બનશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.